વસ્તુમાં આવું જ કરો છો જેન.
ઓય, શાંતિ રાખ. તું જેટલું બોલે છે ને, તને એક વસ્તુ ખબર છે? આ રાત્રે કેફે ઉપર તાર બાપો જાય છે ને, તાર તારી માં આવે છે હારે. રાતના 3-3 વાગ્યા સુધી તારી માં મારી જોડે ઊભી રહે છે, બરાબર? તારી માં જ્યાં ઓર્ડર હોય ને તો અંદર કિચનમાં કામ કરે છે, કસ્ટમરને સાચવે છે. જ્યારે હું કંઈક કામમાં હોય ને તો કસ્ટમરનો રિવ્યૂ પણ લે છે ને કસ્ટમરની જોડે સર્વિસમાં પણ બેસ્ટ ટ્રાય કરે છે કે સામેવાળાને આપણા ત્યાં કેફેમાં કોઈ પ્રોબ્લેમ ન થાય. એ માં છે, બરાબર? એ અમે બે જણા જે કરીએ છીએ ને તને ખબર નથી. તને તો એવી છે કે મારી મમ્મી આમ નથી કરવા દેતી ને મારી મમ્મી આમ નથી કરવા દેતી ને મારી મમ્મી આમ. આજે મધર્સ ડે છે ને તો એની હારે ઝઘડા કરે છે. તારે બહાર જવું હતું કાલ, તારે ફરવા માટે, એણે બધું કર્યું. એણે મને કીધું કે મને પપ્પા અને કીર્તન લોકોને બહાર ફરવા લઈ જઈએ.
અને હું બેટા તારા સારા માટે જ કહું છું ને, ક્યાંક તને રોકતી હઈશ કે ટોકતી હઈશ તે તારા સારા માટે જ કહું છું કે ક્યાંક મારો છોકરો ફસાઈ ના જાય, કોઈ ખરાબ રવાડે ના ચડી જાય, તે હું સારા માટે જ કહું છું ને.
તો પછી આજે મધર્સ ડે પર ખાસ જે દીકરા છે, દીકરીઓ છે, એમને ખાસ કહેવું છે કે સાહેબ, આ એક જ સંદેશ છે કે પોતાના મા બાપનું સાંભળો, એ જે કે એ સમજો અને એ વાતને તમે અનુસરો, બરાબર? જો મારી આ વાત સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, સાથે સાથે વિડીયો શેર પણ કરજો. જય માતાજી.
જય માતાજી.